વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજં પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. ધીરું કરવું પડશે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની, નરનારાયણ દેવની, રાધારમણ દેવની, સિદ્ધેશ્વર મહાદેવની, વિઘ્ન વિનાયક કષ્ટભંજન દેવની જય.
જય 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 જય.
બોલો દરેક ભક્તોને જય સ્વામિનારાયણ. શું આવ્યું હતું કાલે?
સ્વામી કે આ સત્સંગનો મહિમા કયો જાય એમ નથી. વંથલીના કલ્યાણ બાપાના છોકરા ડાયા બાપા રમતા હતા, તો કે પૂર્વે જે અવતારો થઈ ગયા એના કરતા વધુ દૈવત તો આ છોકરાઓમાં દેખાય છે. માટે આ સાધુ, સત્સંગ, મહારાજ એનો મહિમા નથી કહી શકાય.
સરસ. એ આજ જેમાં જ્ઞાન હશે, વૈરાગ્ય હશે, ભક્તિ હશે, તેને આગળ સંસ્કાર હશે ત્યારે છે. આજ પણ જેને સંસ્કાર લાગશે તે આગળ ઉગશે. પૂર્વનો સંસ્કારી જીવાત્મા હોય ને, ઉપલેટા પાસે ભાયાવદર ગામ છે, ત્યાં એક કેશવ ભગત થઈ ગયા ગુણાતીતાનંદ સ્વામી વખતમાં. નાનપણથી સમજના થયા, 15-16 વર્ષની ઉંમર, વૈરાગ થયો. ઘર બાર છોડી જુનાગઢ આવતા રહ્યા ભાગીને. એના બાપાને ખબર પડી, પાછા તેડીને લઈ ગયા, પાછા ભાગીને આવતા રહ્યા. વારે વારે આવું થાય, લઈ જાય. પછી એમ તો દૂર દેશમાં જતો રહ્યો, ગઢડા વહી ગયા. તોય ખબર અંતર મેળવી ત્યાંથી લઈ આવ્યા. પછી આ લોકોએ કુટુંબીએ નક્કી કર્યું કે આને છે ને પરણાવી દઈએ ને તો ઘીના ઠામમાં ઘી પડી જાય. પછી વેવિશાળ કરી ના આના કાના કરતા છતાં પણ લગ્ન લઈ લીધા, પરણાવ્યા. પણ કેશવ ભગત તો મુખની રેખા બદલાણી નહીં. એમના ધર્મપત્નીની સાથે પહેલી જ રાતે ભગવાનની વાતો કરી, ભગવાનનો મહિમા, આ મનુષ્ય દેહનો મહિમા, એવી વાતો કરી. રાતના 2 વાગ્યા સુધી એકાદ કલાક ઊંઘી, 3 વાગે ઉઠી પાછું સ્નાન કરી પૂજામાં બેસી ગયા. સવાર સુધી પૂજા. રોજનો ક્રમ, ભગવાનની વાતો કરે. એમના પત્નીને વૈરાગ થઈ ગયો, કોક આ કઈ પુરુષ છે કે કોઈ દેવ છે, મને સુધા સ્પર્શ પણ નથી કર્યો અને મને પણ વૈરાગ થઈ ગયો છે. આવી રીતે 6, 7, 8, 9 મહિના ચાલ્યું. પછી સણભણ થવા મળે કે કેમ કંઈ ખોળો ભરાતો નથી, કેમ છે બધું. પછી બાઈને એમ થયું મારી સાસુને વાત કરું. પછી કેશુ ભગતના પત્નીએ એમના સાસુને વાત કરી, બા આ તમારા દીકરા છે ને એ કોઈ મનુષ્ય નથી, એ તો કોઈ દેવ છે.
મારી ભેગા 8-9 મહિના રહ્યા, મારો સીધો સ્પર્શ પણ નથી કર્યો, મને ભગવાનની વાતો કરી, મને બ્રહ્મરૂપ કરી બધી, મને પણ વૈરાગ થઈ ગયો. એમને તમે સાધુ થવા જવા દ્યો, હું તમારા દીકરાની ઘોડે તમારી સેવા કરીશ, મા બાપની. પછી કેશુ ભગતને જુનાગઢ જવા દીધા. જુનાગઢ જવા નીકળ્યા, રસ્તામાં ઉપલેટા ગામ આવે, ત્યાં સમાધિ નિષ્ઠ લાલા બાપા, એમને ત્યાં ઉતારો કર્યો. ક્યાંય મોટા ભક્ત છે, મળતો જાઓ, રોકાવ એકાદ દિવસ, સમાગમ કરું. લાલા બાપા ત્યાં રોકાણા, ઠાકોર જમાડ્યા, વાળું પાણી કરીને હાજે સુવા માટે લાલા બાપા, તે લાલા બાપાની પગચંપી કરવા માંડ્યા. પગચંપી કરતા કરતા કે બાપા, જાગ્રતમાં સ્વપ્નમાં ત્રણેય અવસ્થામાં સ્ત્રીનો ઘાટ નથી થતો, પણ ભગવાનની અખંડ સ્મૃતિ રહે ને એવો કાંઈ ઉપાય બતાવો ને. ત્યાં તો લાલા બાપાએ પગ ખેંચી લીધા ને બેઠા થઈ ગયા. કે શું તું હું વાત કરશું, મને સમાધિ થાય છે, સમાધિમાં જાઉં છું તો આ સ્ત્રી છોકરા મને સમાધિમાંથી ખેંચી લાવે છે અને તને સ્ત્રીનો સંકલ્પ નથી થતો. ના, એમ કર, તું મારા પગ ન દાબ, મારે તારા પગ દાબવા પડે. તું એમ હવારે છે ને જુનાગઢ ગુણાતીત બાપા વયો જા, તારી આટલી સ્થિતિ જબ્બર, આટલી યુવાની ભર જુવાનીમાં તને સ્ત્રીનો ઘાટ ન થાય, આ કોઈ સામાન્ય વસ્તુ નથી, આ સ્વામિનારાયણની ઘેરે છે બધું. પછી કેશવ ભગત જુનાગઢ ગયા અને સ્વામી ભેગા રહે પાર્ષદ તરીકે. એક પગે થોડાક ખંચકાતો એટલે સાધુ દીક્ષા નહોતી આપી, પણ પછી એવા પાર્ષદ ત્યાં જે કોઈ નવા પાર્ષદ આવે કેશવ ભગત પા મૂકવાના, એને બધી રીતિ ભાતે શીખવાડે, સાધુ શીખવાડે અને પછી એ સાધુ થાય. એવા મણી જેવા પાર્ષદ ત્યાં લે બોલ. સામાન્ય વાત છે, એકાંતમાં સ્ત્રી ભેગું રહેવાનું, પોતાની સ્ત્રી ભેગું રહેવાનું, પણ સીધો સંકલ્પ ન થાય. હે, આ સ્વામિનારાયણ ભગવાનની કૃપા વગર કાંઈ થતું નથી. ભગવાન જેની ઉપર કૃપા કરે ને, આજ મોટી કૃપા કે લાખો રૂપિયા આપી દે કઈ કૃપા નથી, એ તો મચ્છીમારના ઘરમાં હોય. હે, આપણા હરિભગત હતા કે વેરાવળમાં દરિયાકાંઠે આવ્યું ને વેરાવળ, હા, તે એક સારા હરિભગત એકાંતિક આવ્યા તે એમને માટે એકાદશી એટલે આ હરિભગત હતા એ સરસ મજાના કેળા લાવ્યા ફરાળ માટે. એટલે કે બાપા આ કેળા લાવ્યો છું, ફરાળમાં વાપરજો. તો કે તારા કેળા મારે નહીં હાલે. કેમ? તો કે તારા ઘરમાં પૈસો પાપનો આવે છે. અરે પણ બાપા મારો ધંધો કયો? શું તારો ધંધો છે? તો કે બરફની ફેક્ટરી છે, બરફ બનાવવાની ફેક્ટરી, મોટી પાટું બને બરફની. તો કે તારો બરફ વપરાશે શેમાં? તો કે મચ્છી માછલાને ઓલું રાખે ને પેક કરવા, બગડે નહીં, માટે તારો પૈસો મારા કેળા ન હાલે તારા. વિચાર તો કરો, બુદ્ધિ બગડી જાય, બહુ ધ્યાન રાખવું પડે આમાં તો. જેનું તેનું. એટલે લખ્યું રાજાની રસોઈ ન લેવાય, એટલે રાજકારણીની રસોઈ, રાજકારણી તો આપે નહીં, પણ સાંભળ્યું કે રાજકારણી પોસ્ટ પડાવી અને લેવાય નહીં. એકવાર જુનાગઢમાં રસોઈ લીધી હતી ને કોઈક મોટામાં અધિકારીની, બધાને નાવાનું થઈ ગયું. બહુ ધ્યાન રાખવું પડે. પવિત્ર હોય, ગરીબ હોય, ભગવાનનો ભક્ત હોય. એટલે લખ્યું શંકરાચાર્ય કે પવિત્ર બ્રાહ્મણને ઘેરેથી ભિક્ષાવૃત્તિ કરવી. લો, અન્ન પણ જેવું જેનું તેનું આવે ને તો બુદ્ધિ ફેરવી નાખે. હું વાત આવી તે માટે ખાધાનું ભજન ન કરવું, કથા વાર્તા તો કરવી, સારા કામમાં હો વિઘ્ન, ભૂંડો સ્વભાવ એ વિઘ્ન. કહેનારા સાંભળનારાના દેહનું આડું અવળું થાય એ વિઘ્ન. માટે મોક્ષને માર્ગે ચાલવું, તેમાં વિઘ્ન આવવા દેવું નહીં. આ ટાણે વાતું થાય પણ બજારમાં જઈએ, કાળવે નાહવા જઈએ, કાળવો નદી છે, કાળવે નાહવા જઈએ ત્યારે ઇન્દ્રિયો નિયમમાં ન રહે. તે જેમ ત્રુઠ્યા મેં છાના રહે નહીં, તેમ પાપ ઉઘાડું થયા વિના રહે નહીં. સીમના કાંટા હારા પણ બજારના કાંટા નહીં હારા. વગડાના કાંટા વાગ્યા હોય ને તો એને કાઢી શકાય, પણ શેરનો કાંટો લાગ્યો હોય, રૂપનો કાંટો લાગ્યો હોય, સ્વાદનો કાંટો લાગ્યો હોય, એ કાંટા બહુ વહમાં હળકે, ભગવાન ભજવા ન દે. લ્યો, આવી વાતો કોણ કરે? બહુ વરસાદ વરસે ને તોય કાળ પડે. એટલો બધો પેલા વરસાદ વરસતો રસ્તા હોય ને એ ચાલુ થઈ જાય પાણીના, ખેતરમાંથી નિતાર થઈ થઈને રસ્તામાં પાણી મંડે હાલવા નદીની ઘોડે. બહુ વરસાદ પડતો કાળ ભીન્યો કાળ. છાશ લેવા જાવી અને દોણી સંતાડવી તેમ ન કરવું. સત્સંગ કર્યો ત્યારે તો ઉઘાડો જ કરવો, તે શું કોઈથી દબાવવું નહીં. આને ખોટું લાગશે, આને ખોટું લાગશે, આમ કરશું તો આને ખોટું લાગશે, એમ કોઈથી દબાવવું નહીં. છાશ લેવા જાવી તો દોણી હું એમ હંગરવાની. પછી અમારે જેતપુરમાં પેલા બહુ વ્યવહાર નબળો હતો જેતપુરનો. બાલમુકુંદ સ્વામીએ જ્યારે મંદિર બનાવ્યું પછી કૃષ્ણ વલ્લભાચાર્ય જે મોટામાં મોટા વિદ્વાન થઈ ગયા આપણા સંપ્રદાયમાં, એ પોતે ત્યાં જેતપુરમાં એનું મંડળ રહેતું. તે ટાકુડીપરામાં બરણી લઈ અને રોજ સાસ લેવા જવાય. કૃષ્ણ વલ્લભાચાર્ય પણ સાસ લેવા જતા ભણતા ત્યારે. બોલો, એવા મોટા વિદ્વાન હતા તોય છતાંય મોટા સંતોએ પેલા બધું બહુ સહન કર્યું છે. કામનો કીડો, માનનો કીડો તે ક્યાંથી પ્રભુ ભજે? પોતાના ડાપણનો દોઢ ભારે છે. ભુજમાં આનંદ સ્વામી રહેતા, તેને અમારે વિશે બહુ હેત હતું. એકવાર મહારાજે દર્શન દઈને પૂછ્યું છે, અમારા ભેળા આવશો? એટલે કહે હા મહારાજ. પછી મહારાજ તેમનો હાથ ઝાલ્યો. પછી મહારાજ તેમનો હાથ ઝાલી ચાલ્યા. તે માયાનું તમ જે અંધારું તે સોસરા ચાલ્યા. પછી પ્રકાશ આવ્યો એટલે હાથ મૂકી દીધો. ત્યાં એક જણ સાતીએ બળદ જોડતો હતો. તે એકને જોડે ત્યાં બીજો નીકળી જાય. એટલે આનંદ સ્વામી કહે, લાવ જોડી દઉં.
એમ કહી જોડી. હા, બુદ્ધિનું ડાપણ હતું સમજાણું, લાવ જોડી દઉં એમ કહી જોડી દીધું. ત્યાં મહારાજ વયા ગયા એટલે મૂંઝાણા. પછી તો ચાલવા માંડ્યું તે અંધારામાં પ્રથમ જેમ પ્રકાશ થતો ગયો હતો તેમ આગળ પ્રકાશ થતો ગયો. એમ કરતા દેહમાં આવ્યા, પણ પછી મહારાજના દર્શન ન થયા. મહારાજે આનંદ સ્વામીને ડાપણનો ડોળ હતો તે ઉઘાડો કર્યો. માટે આજ કે મોટા સંત તેડવા આવે તો દયાની ખાતર પણ ક્યાંય ડાપણ કરવું નહીં. જો ડાપણ વાપર્યું તો રહી જવાશે. એક ડોશીને મારા તેડવા આવ્યા, વિમાનમાં બેહાર્યા, એવું દેખાડ્યું તે ગામને પાદર કે મરણ થઈ ગયું તો બધા બૈરાઓ ડોશીઓ કૂટતી હતી. તો મારે તો કે મારે આને ક્યાં કૂટતા આવડે, હું શીખવાડતી આવું? મારે કે જાઓ ને, શીખવાડવા ગયા કૂટવાનું. હા, તો મારે તો વયા ગયા વિમાન લઈને, લ્યો શીખવાડતા રહો. પછી હું પાછું આ વાં દે ને બાળી દીધું હોય, વાં મારે જ વૈયા જાય, પછી ક્યાં જવું? ભૂત કે બ્રહ્મ રાક્ષસનું દેહ આવે, ભટકવું પડે. માટે કોઈ પ્રકારનું ડાપણ કરવું નહીં. આ લોકમાં હો તમે જુઓ ને, વરો ખરો હા તે તમારે લગ્ન પ્રસંગ બીજું ત્રીજું, તમે મોટભા થાઓ એટલે તમારા ખંભે દોર નાખી દે લોકો. હે હા, અને એને બધું આપી દે. માટે સાનું મુના થઈને ભગવાન ભજી લેવાય. જડભરતની કથા ભારત કે નિત્ય સંભાળવી. જડભરત જાણી જોઈને ગાંડાની પેઠે વળતા બધી ખબર હતી એને, લો હે, પણ છતાંય ગાંડાની પેઠે વળતા. ખેતરે પાણી વાળવા મોકલે, ખેતરના પાળા બાંધવા મોકલે, તો વિચાર કરે મારો પાળો બાંધું કે ખેતરનો બાંધું? મારો ત્રણ ત્રણ જન્મ ફટકારી દીધા. ક્યાં ચક્રવર્તી રાજા હતો, મૃગના બાળકમાં હેત થયું, મૃગને પેટે જન્મ લેવો પડ્યો, ત્યાંથી અહીંયા નાખ્યો બ્રાહ્મણને ત્યાં, અને દસમો દીકરો બ્રાહ્મણ.
મા બાપ તો મરી ગયા, ભાઈ ભોજાય કોઈ ધ્યાન દે નહીં, ખાવાય પૂરું આપે નહીં, એ પોતે અલમસ્ત રીતે વર્તે એટલે ગાંડાની ગોઠે વર્તે, તે કોઈ ધ્યાન દીધું નહીં. પછી મસ્તીમાં રહેતા પોતે. અને રહુગણને પછી ઉપદેશ આપ્યો. એ રહુગણ રાજા હતો ને, એ પોતે મૃગલું હતું, એ પોતે રહુગણ થયેલો, મયનું મય હતું, સમજાણું? ઓલાને મૃગલાને રાજામાં હેત હતું તે રાજા થયો, આ રાજાને મૃગલામાં હેત થયું તો મૃગલો થયો. અંતે યા મતિ હિ સા ગતિ, અંતે જેવી મતિ હોય એવી ગતિ થાય, જ્યાં ચોટ્યું હોય ત્યાં લાગી જાય. ઓલા ઋષિમુનિ બોરડી હેઠે હોતા હતા અને અંતકાળે બોર સાંભળ્યું, બોરમાં કીડો થઈને ત્યાં બોલ, હે હા, નગારા વાગશે, કાંઈ વાગ્યા નહીં. માટે આ વિચારવા જેવું તો ખરું. મહારાજે એક બિરુદ આપ્યું, સંતકાળે એ મારા જનને જરૂર મારે આવવું. આવે છે પણ ખરા અત્યારે, પણ બિરુદ મારું નવ બદલે એમ સર્વે જનને જણાવું. પછી જાવું કે ન જાવું એ પોતાના હાથની વાત છે. ભગવાન તો આવે, પોતાનું બિરુદ છે, પણ પોતે પછી જો કે ફસાય તો હેરાન થાય. હાલો એક વાત વાંચીને પછી પૂરું કરીએ. 675 વાત થઈ જાય. લોભ છે તે ધર્મનો કુહાડો છે. કામમાં, લોભમાં અને દેહાભિમાનમાં સર વળી જાય તો સત્સંગ ટળી જાય. માટે આ સાધુ વિના બીજે ક્યાંય સર વળવા દેવી નહીં. ગ્રામ્ય કથાનો જેને સ્વભાવ પડ્યો હોય તે લબરકો લઈ લે. ગ્રામ્ય કથામાંથી તો મહારાજ ઉદાસી થઈ ગયા, પછી કોઈક ને પાસે આવવા દીધા નહીં. પૃથ્વીરાજાએ 10,000 કાન માગ્યા, એવી આપણે ક્યાં શ્રદ્ધા છે કથા સાંભળવાની? સોનું ક્યાં સોનું કાંઈ પાણીએ ધોવાય નહીં, એ તો રસ કરીને રેડે ત્યારે મૂર્તિ થશે, પછી પૂજાશે. તેમ આ વાત કર્યા વિના કેમ થાય? ઝીણાભાઈની પેઠે ફિકર રાખવી, જે રખે મારું મન ભગવાન વિના બીજે બંધાઈ જાય નહીં. બંધ મોક્ષની ખબર નથી. બંધ મોક્ષને જાણે એ પંડિત કહેવાય. જે ક્રિયા શીખ્યા હોય તે આવડે. આગળથી વિચાર કરી વિષયને માર્ગે આંધળા થઈને ચાલવું, બહેરા થઈને સાંભળવું. દીનોનાથ પેટને અર્થે એટલો દાખલો કરતા જે ખાવું પીવું આદિ સર્વે ક્રિયા નિયમ સર કરતા, ત્યારે ભગવાન અર્થે કેમ ન થાય? દીનાનાથ ભટ્ટે કેટલો દાખલો કર્યો, બધું કંઠસ્થ, ભાગવત ને ડંક પુરાણ ને આન બધું, બધા પુરાણો બધું કંઠસ્થ. જે કરીએ તે થાય, સો કળાએ કરીને કામને દબાવે, માનને દબાવે, લોભને દબાવે, તે સાધુ દબાવે. અને બીજાની તો ડોક મરડી નાખે એવા છે. આ દોષો બધાય એવા છે. લો, આ 675 વાત થઈ. હવે થોડા દિવસમાં વાતો પૂરી થશે. સહજાનંદ સ્વામી મહારાજ શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કામ સ્વામિનારાયણ નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી. પોડો.